Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજકાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BSW પાઠ્યક્રમમાં BSW પાઠ્યક્રમ છે 104 ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન, એના વિશે આપણે આજે વિગતવાર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, BSW 104 ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન, એમાં એકમ નંબર 1નું નામ છે ક્ષેત્ર કાર્યની વ્યાખ્યા, હેતુઓ અને ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યનું મહત્ત્વ શું છે, એના વિશેનો એકમની માહિતી આપણે વિગતવાર વિસ્તૃત એની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ એકમના મુખ્ય ઉદ્દેશ્યો છે કે ક્ષેત્ર કાર્યની વ્યાખ્યા, તેનો અર્થ તમે જાણી શકશો, ક્ષેત્ર કાર્યના હેતુઓ શું છે એ તમે સમજ કેળવી શકશો, તેમજ ક્ષેત્ર કાર્ય કરવાની જે કાર્ય પ્રક્રિયા છે એને તમે જાણી શકશો અને ક્ષેત્ર કાર્યનું મહત્ત્વ શું રહેલું છે સમાજ કાર્ય વિષયમાં, એના વિશે પણ તમે માહિતી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય સમાજ કાર્યનું જે જ્ઞાન છે, સમાજ કાર્યના જે સિદ્ધાંતો છે એને પ્રેક્ટિસમાં મૂકવાનું કાર્ય જેને આપણે ક્ષેત્ર કાર્ય તરીકે ઓળખી શકીએ. ક્ષેત્ર કાર્ય એ સમાજ કાર્ય શિક્ષણનો અગત્યનો ભાગ છે. એમાં મુખ્યત્વે જે ગ્રામીણ સમુદાયમાં જે ક્ષેત્ર કાર્ય કરવામાં આવે છે જેને આપણે ફિલ્ડવર્ક તરીકે ઓળખીએ છીએ, જેમાં ગ્રામીણ જ્યારે બીએસડબલ્યુના વિદ્યાર્થી તરીકે પ્રથમ સત્રમાં ગ્રામીણ સમુદાયને જાણવાનું, ગ્રામીણ સમુદાયની સમસ્યાઓ તેમજ ગામડામાં જે સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક જે વ્યવસ્થાઓ છે એને સમજવાનું કાર્ય એ ક્ષેત્ર કાર્ય દરમિયાન કરવાનું હોય છે. અને આ ક્ષેત્ર કાર્ય દરમિયાન વિદ્યાર્થી કાર્યકર્તાએ ખાસ કરીને ગામના લોકો સાથે ઉદ્દેશ્યપૂર્ણ સંબંધ સ્થાપન કરીને ગ્રામીણ સમુદાય વિશે માહિતી મેળવવાનું અને માહિતીના આધારે ગ્રામીણ સમુદાયમાં ઉદ્ભવતી સમસ્યાઓના સંદર્ભમાં તેમજ સુવિધાઓના સંદર્ભમાં તેમજ ગવર્મેન્ટ કાર્યક્રમોના સંદર્ભમાં કાર્યક્રમોનું આયોજન કરીને જે સમાજ કાર્યનું જે સૈદ્ધાંતિક જ્ઞાન છે એને પ્રેક્ટિસમાં મૂકવાનું કાર્ય ક્ષેત્ર કાર્ય દરમિયાન થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે ક્ષેત્ર કાર્યને સમજવાનો પ્રયત્ન કરીશું. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય એટલે શું? આપણે સૌ જાણીએ છીએ કે ક્ષેત્ર કાર્ય જેને ફિલ્ડ વર્ક, જેમાં મુખ્યત્વે ગામનું પ્રત્યક્ષ અવલોકન કરીને તેના આધારે ચોક્કસ તારણો તારવવાની પ્રક્રિયા એટલે કે ક્ષેત્ર કાર્ય. ગ્રામીણ સમુદાયને જોવાનું, ગ્રામીણ સમુદાયની સમસ્યાઓ, ગ્રામીણ સમુદાયની જે રીતિ રિવાજો છે, ગ્રામીણ સમુદાયના જે પ્રશ્નો છે અને જે ગામના જે સ્થાનિક જે સામાજિક આર્થિક જે વ્યવસ્થાઓ છે એને અવલોકન કરવું, જેને કે નિરીક્ષણ કરવું અને તેના આધારે ચોક્કસ તારણો તારવવાની પ્રક્રિયાને આપણે ક્ષેત્ર કાર્ય તરીકે ઓળખી શકીએ છીએ. અને કોઈપણ સ્થળ છે તે ત્યાં જઈને કોઈપણ વિષયના સંદર્ભમાં કરવામાં આવતું કાર્ય જેને આપણે ક્ષેત્ર કાર્ય તરીકે પણ ઓળખી શકીએ છીએ. ક્ષેત્ર કાર્યમાં પ્રત્યક્ષ મુલાકાત લઈને, એવું નહીં કે પણ કોઈ બી ગામ છે તો એને પ્રત્યક્ષ ત્યાં જઈને ત્યાંના લોકો સાથે મળીને વિદ્યાર્થીએ પ્રત્યક્ષ અધ્યયનનો અનુભવ કરવાનો છે, એની એવી પ્રક્રિયાને આપણે ક્ષેત્ર કાર્ય તરીકે ઓળખી શકીએ છીએ. મુખ્યત્વે ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્ય અંગે જે સમાજ કાર્યનું જે શિક્ષણ છે અને જે સમાજ કાર્યના જે સિદ્ધાંતો છે એને પ્રેક્ટિસમાં લાવવાનું કાર્ય એ સમાજ કાર્ય ક્ષેત્ર કાર્ય દરમિયાન થતું હોય છે. અને આ સમાજ કાર્ય એ થિયરી અને પ્રેક્ટિસ, આ પ્રેક્ટિસમાં મુખ્યત્વે કુશળ સામાજિક કાર્યકર્તા તૈયાર કરવાનું, ખાસ કરીને ક્ષેત્ર કાર્ય દરમિયાન આવતા પડકારો, એ પડકારો સામેની દરમિયાનગીરી કઈ રીતે કરવી તે અંગેનો ખ્યાલ એ ક્ષેત્ર કાર્ય દરમિયાન વિદ્યાર્થી કાર્યકર્તામાં વિકસે છે. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્યને સમજવા માટે ખાસ કરીને આપણે ક્ષેત્ર કાર્યના હેતુઓ શું છે એના વિશે માહિતી મેળવીશું. ક્ષેત્ર કાર્યમાં મુખ્યત્વે ક્ષેત્ર કાર્ય દરમિયાન ગામડાના જે સ્થાનિક લોકો છે એમની સાથે સંબંધ સ્થાપન કરતા શીખવું એ ક્ષેત્ર કાર્યનો મુખ્ય ઉદ્દેશ્ય છે. બીજું છે કે ગામના આગેવાનોની ઓળખ કરવી અને તેમની સાથે ઉદ્દેશ્યપૂર્ણ સંબંધ સ્થાપન કરવો. ગામના આગેવાનો એટલે ગામ સાથે સંકળાયેલા સરપંચ, ગામના કમિટી જે સભ્યો છે, ગામના જે તલાટી ક્રમ મંત્રી છે, આશા વર્કર, આંગણવાડી વર્કર છે, એવા જે ગામના જે આગેવાનો છે એમની સાથે ઉદ્દેશ્યપૂર્ણ સંબંધ સ્થાપન કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્યનો હેતુ એ પણ છે કે ગામના જે સ્થાનિક સંસાધનો છે એની ઓળખ કરવી, તેમજ ગામની જે જાહેર સંસ્થાઓ છે, દાખલા તરીકે પંચાયત છે, શાળા, આંગણવાડી છે, હોસ્પિટલ છે, દૂધ મંડળી છે, બેંક છે, પોસ્ટ ઓફિસ છે, એની ઓળખ કરવી અને તેનો પરિચય મેળવવો એ સમાજ કાર્ય ક્ષેત્ર કાર્યનો મુખ્ય હેતુ છે. બીજું છે કે ગામમાં જે કાર્ય કરતી મહિલા મંડળો છે, યુવક મંડળો છે, ગામમાં કાર્યરત સ્વસહાય જૂથો છે, એમની ઓળખ કરવી અથવા એમનો પરિચય મેળવવાનું ક્ષેત્ર કાર્યનો મુખ્ય હેતુ રહેલો છે. તેમજ નિયમિત સંપર્ક દ્વારા વધુમાં વધુ લોકસંપર્ક કરવું. જ્યારે ગ્રામીણ સમુદાયમાં કે ગામમાં ફિલ્ડમાં જઈએ છીએ તો ગ્રામીણ સમુદાયના લોકો સાથે સંબંધ સ્થાપન કરીને એમની સાથે લોકસંપર્ક કરવાનું કાર્ય એ ક્ષેત્ર કાર્યનો મુખ્ય હેતુ રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, ગામની સામાજિક, આર્થિક અને જે શૈક્ષણિક તેમજ રાજકીય અને સંસ્કૃતિની જે પરિસ્થિતિ છે એના વિશે આપણે જ્ઞાન મેળવવાનો પ્રયત્ન એ ક્ષેત્ર કાર્ય દરમિયાન થાય છે. તેમજ સામાજિક સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્ય એ ગ્રામીણ સમુદાય પર એની અસરો શું થઈ રહી છે એ સમજવાનો, એનું અવલોકન કરવાનું કાર્ય એ ક્ષેત્ર કાર્યના મુખ્ય હેતુ રહેલા છે. વિદ્યાર્થી મિત્રો, ગામમાં કોઈ સરકારી કે બિનસરકારી સંસ્થા હોય કે એનજીઓ કાર્ય કરતી હોય તો તેમની કામગીરી, તેમની વિચારધારા, તેમની કાર્યપદ્ધતિ અને સ્થાનિક સમાજ પર એ એનજીઓની શું અસર થઈ રહી છે એને સમજવાનો પ્રયત્ન એ ક્ષેત્ર કાર્યનો મુખ્ય હેતુ છે. તેમજ ગ્રામીણ સમુદાયમાં વ્યક્તિ છે, જૂથ, ત્યાંના સમુદાય છે, તો તે કેવી કેવી સમસ્યાઓ છે તેની ઓળખ એ ક્ષેત્ર કાર્ય કરવાનો મુખ્ય હેતુ રહેલો છે. તેમજ સમસ્યા નિવારણ માટે ગામના લોકોના કેવા અભિગમો રહ્યા છે એ પણ જાણવાનો પ્રયત્ન એ ક્ષેત્ર કાર્ય દરમિયાન થતો હોય છે. તેમજ ક્ષેત્ર કાર્ય દરમિયાન સ્થાનિક સમુદાયની જે સમસ્યાઓ છે એને સમજીને એના નિવારણ માટે સમાજ કાર્યનું જે સૈદ્ધાંતિક જ્ઞાન છે અને જે કુશળતાઓ છે એને ઉપયોગ કરતા શીખવું એ પણ એક સમાજ કાર્યનો હેતુ રહેલો છે. તેમજ સ્થાનિક જે સમસ્યાઓ છે તેમાં નિવારણ માટે સ્થાનિક સંસાધનોનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ સમાજ કાર્યનો મુખ્ય હેતુ રહેલો છે. તેમજ સમાજ કાર્યના જે મૂલ્યો છે, સિદ્ધાંતો છે, જે વ્યવસાયિક આચારસંહિતા છે એને ક્ષેત્ર કાર્ય દરમિયાન વિદ્યાર્થી કાર્યકર્તા તરીકે પોતાનામાં આત્મસાત કરવાનો પ્રયાસ કરવો એ ક્ષેત્ર કાર્યનો મુખ્ય હેતુ રહેલો છે. તેમજ ક્ષેત્ર કાર્ય દરમિયાન તમે જે કંઈ પ્રવૃત્તિઓ કરો છો તેનું અહેવાલ લેખન કરવાની કુશળતા પણ વિકસાવવાનો પ્રયત્ન એ ક્ષેત્ર કાર્યનો હેતુ રહેલો છે. તેમજ વિદ્યાર્થી મિત્ર પોતે પોતાના જૂથોમાં રહેવું તેમજ ટીમ વર્કનું કામ કરતા શીખવું એ પણ એક ક્ષેત્ર કાર્યનો મુખ્ય હેતુ રહેલા છે. એટલે આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ક્ષેત્ર કાર્યના મુખ્ય હેતુઓ રહેલા છે. વિદ્યાર્થી મિત્રો, ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યની પ્રક્રિયા, જ્યારે પણ તમે ફિલ્ડવર્ક ક્ષેત્ર કાર્યની શરૂઆત કરો છો તો તેના મુખ્યત્વે આ સ્ટેપ છે કે એ પ્રક્રિયામાંથી તમારે પસાર થવું પડે. એમાં મુખ્યત્વે પ્રથમ સ્ટેપ છે કે એમાં લોકસંપર્ક. ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્ય કરતા પહેલાં લોકસંપર્ક, ત્યાંના સ્થાનિક લોકો છે, સ્થાનિક વડીલો છે, સ્થાનિક આગેવાનો છે, ગામના જે સ્થાનિક સંસાધનો છે, જે સંસ્થાઓ છે એમની મુલાકાત કરીને લોકસંપર્ક કરવાનું કાર્ય એ પ્રક્રિયાનો એક ભાગ છે. તેમજ ઉદ્દેશ્યપૂર્ણ સંબંધ સ્થાપન અને વિશ્વાસ સંપાદન.
તમે ફિલ્ડમાં જાઓ છો તો એક સ્પેસિફિક ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને જવું અને એના આધારે ગામના લોકો સાથે એક સમાજ કાર્યના વિદ્યાર્થી તરીકે ઉદ્દેશ્યપૂર્ણ સંબંધ સ્થાપન કરવાનું અને વિશ્વાસ સંપાદન કરવાનું કાર્ય એ પ્રથમ સેકન્ડ તબક્કામાં સમાવેશ થાય છે. તેમજ જે જે ગામની જાહેર સંસ્થાઓ છે, જે આગેવાનો છે તેમની ઓળખ ઊભી કરવી, આ પણ ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યની પ્રક્રિયાનો એક ભાગ છે. તેમજ લોકસંપર્ક વધારવું અને ખાસ કરીને જે વ્યક્તિ, જૂથ અને સમુદાયની જે સમસ્યાઓ છે એને ઓળખવાનો પ્રયત્ન એ ક્ષેત્ર કાર્ય દરમિયાન ક્ષેત્ર કાર્યની પ્રક્રિયાનો એક ભાગ છે. તેમજ સમસ્યા નિવારણમાં જે જાહેર સંસ્થાઓ અને આગેવાનોની મદદ મેળવવાનો પ્રયત્ન, તેમજ કોઈ સંસ્થાઓ છે, કોઈ નિષ્ણાંત વ્યક્તિઓ છે એમનો સંપર્ક કરીને ગ્રામીણ સમસ્યાઓના નિવારણ માટે પ્રયત્ન કરવું એ પણ ક્ષેત્ર કાર્યની પ્રક્રિયાનો એક ભાગ છે. તેમજ લોકસંપર્ક વધારે કરીને ગામમાં જાગૃતિ માટેના કાર્યક્રમો કરીને એ પ્રમાણેનું આયોજન કરીને ત્યાંના સ્થાનિક સંસાધનો કે સંસ્થાઓની મદદ લઈને કાર્યક્રમોનું આયોજન કરવું જોઈએ. તેમજ બીજી પ્રક્રિયા છે કે સમસ્યા નિવારણ કે વિકાસના કામો માટે સમાજ કાર્યના સિદ્ધાંતિક જ્ઞાન, સમાજ કાર્યના જે મૂલ્યો છે, જે સિદ્ધાંતો છે એનો ઉપયોગ કરીને જ ગ્રામીણ સમુદાયને સમજવાનો પ્રયત્ન એ ક્ષેત્ર કાર્ય દરમિયાન કરવાનો છે. અને ક્ષેત્ર કાર્યની પ્રક્રિયાનો એક ભાગ છે કે દૈનિક અહેવાલ લેખન. તમે જે પણ ક્ષેત્ર કાર્યમાં પ્રવૃત્તિઓ કરો છો, આયોજન કરો છો, કાર્યક્રમોનું અમલીકરણ કરો છો, તો તેનું દૈનિક અહેવાલ લેખન પણ કરવું, જેથી કરીને એક ક્ષેત્ર કાર્ય આપણે વ્યવસ્થિત કરી શકીએ. અને બીજું છે કે સત્રાંત અહેવાલ. સત્રના અંત દરમિયાન તમે પૂરા આખા સત્ર દરમિયાન જે કંઈ ફિલ્ડ વર્કમાં જે કંઈ તમે પ્રવૃત્તિઓ કરી છે, જે કંઈ માહિતી મેળવી છે, ગ્રામીણ સમુદાયની થી જે તમે પરિચિત થયા છો એના વિશેનો આખો સત્રાંત અહેવાલ લેખન તમારે તૈયાર કરવાનો છે. એટલે મુખ્યત્વે વિદ્યાર્થી મિત્રો, ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યની જે આ પ્રક્રિયા છે, જે તબક્કાઓ છે, એમાંથી તમારે પસાર થવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય કરવાનું મહત્ત્વ શું છે કે અને ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્ય કરવાથી શું ફાયદા અથવા શું મહત્ત્વ રહેલું છે એના વિશે આપણે સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી કાર્યકર્તા તરીકે પ્રત્યક્ષ મુલાકાત દ્વારા જે ગ્રામીણ સમુદાય છે એને વાસ્તવિક જીવનનો અનુભવ મેળવે છે એ એક મહત્ત્વ રહેલું છે કે તમે જ્યારે એક ફિલ્ડ વર્કમાં જાઓ છો ત્યારે ત્યાંના ગ્રામીણ સમુદાયને, ગ્રામીણ સમુદાયના વાતાવરણને, ગ્રામીણ સમુદાયની જે સાંસ્કૃતિક, સામાજિક, આર્થિક જે કંઈ પરિબળો છે એને પ્રત્યક્ષ રીતે અનુભવ તમને આ ક્ષેત્ર કાર્ય દરમિયાન થાય છે. અને વિદ્યાર્થી કાર્યકર્તામાં ચોક્કસ ગ્રામીણ લોકો સાથે કાર્ય કરવાની કુશળતાઓ અને ક્ષમતાઓનો વિકાસ એ ક્ષેત્ર કાર્ય દરમિયાન થાય છે.
તેમજ વિદ્યાર્થી કાર્યકર્તામાં અવલોકન કરવાની વૃત્તિને ઉત્તેજન મળે છે કે સમાજના ગ્રામીણ સમુદાયના પ્રશ્નને સમજવાનો, એના નિવારણ માટે શું કરી શકાય અને એના માટે કયા કયા કાર્યક્રમો કરવા જોઈએ, જે સમાજ કાર્યકર તરીકે એ વિદ્યાર્થી કાર્યકર્તામાં એ કુશળતાઓનો વિકાસ થાય છે. અને વિદ્યાર્થી કાર્યકર્તા પોતે ગ્રામીણ સમુદાયનું અવલોકન કરીને તેના પરિણામો અને તેના તારણો શોધવાનું કાર્ય એ ક્ષેત્ર કાર્ય દરમિયાન કરે છે. તેમજ વિદ્યાર્થી કાર્યકર્તા જિજ્ઞાસુ બને છે, નવું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તત્પર બને છે કે ગ્રામીણ સમુદાયને સમજવાનો, ગ્રામીણ સમુદાયની લાક્ષણિકતાઓ, ગ્રામીણ સમુદાયની જે રીતિ રિવાજો છે, ગ્રામીણ સમુદાયનું જે સંસ્કૃતિ છે, ત્યાંની જે શૈક્ષણિક વ્યવસ્થાઓ છે, આર્થિક વ્યવસ્થાઓ છે, એને સમજવાનો પ્રયત્ન એ વિદ્યાર્થી કાર્યકર્તા ક્ષેત્ર કાર્ય દરમિયાન કરે છે. તેમજ સમાજ કાર્યના જે શૈક્ષણિક સિદ્ધાંતો છે તેને ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું કાર્ય ક્ષેત્ર કાર્યનું મુખ્યત્વે મહત્ત્વ રહેલું છે. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યનો અર્થ, એની વ્યાખ્યાઓ અને ક્ષેત્ર કાર્યના હેતુઓ શું છે અને ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યનું મહત્ત્વ શું રહેલું છે અને ક્ષેત્ર કાર્ય દરમિયાન કઈ કઈ પ્રક્રિયાઓ કરવાની છે એ બાબતે આપણે સમજ મેળવી છે. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્યની વ્યાખ્યા, એના અર્થ અને મહત્ત્વને સમજવા માટે જે ઉપયોગી પુસ્તકો છે એનો પણ અભ્યાસ તમે કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન પૂર્ણ કરે છે. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।